તો ભાજપમાં ગુજરાતની ચાર બેઠકો પર નામ હજુ પણ જાહેર થવાના બાકી છે. મહેસાણાની વાત કરીએ, જૂનાગઢની વાત કરીએ કે જ્યાં હજી પણ બેઠક ઉપર જે કોકડું છે તે હજુ ગૂંચવાયેલું જ છે. ભારતીય જનતા પાર્ટીએ અત્યાર સુધી બાવીસ બેઠકોના નામ જાહેર કર્યા છે, પરંતુ મહેસાણામાં આખરે કોણ હશે, જૂનાગઢમાં કોને ટિકિટ આપવામાં આવશે, સુરેન્દ્રનગરમાં કોને ટિકિટ આપવામાં આવશે અને અમરેલી બેઠક પર હજી પણ નામ જાહેર થવાના બાકી છે. કશ્યપ અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. કશ્યપ, સુરેન્દ્રનગર છે, મહેસાણા છે, અમરેલી છે, જૂનાગઢ, આ ચાર બેઠકોના નામ હજી સુધી જાહેર નથી કરવામાં આવ્યા. આખરે કયું કોકડું ગૂંચવાયેલું છે? શું બે ઉમેદવારો વચ્ચે ટક્કર થવાની છે?
ચાર બેઠકો એવી છે કે જ્યાં ભાજપનું કોકડું ગૂંચવાયેલું છે અને ઉમેદવાર તરીકે કોની પસંદગી કરવી તેને લઈને હજી પણ અસમંજસની સ્થિતિ હોવાની માહિતી સૂત્રો તરફથી મળી રહી છે. ચાર બેઠકની વાત કરીએ તો મહેસાણા બેઠક છે, તેમાં જૂથવાદ જે છે અને તેના કારણે જ કોને ટિકિટ આપવી તેને લઈને મનોમંથન છે તે ચાલી રહ્યું છે. છેલ્લા થોડા સમયથી જે પ્રમાણે નીતિન પટેલ દ્વારા પોતાની ઉમેદવારી પત્ર પરત ખેંચવું અથવા તો ટિકિટને લઈને જે કોઈ ચર્ચાઓ કરવી, રાજકીય નિવેદનો કરવા અને તેને લઈને મામલો જે છે તે ગૂંચવાયો છે. અને બીજી એક બાબત એ પણ સામે આવી રહી છે કે ચાર બેઠકો છે તેમાંથી બે બેઠકો ઉપર મહિલા ઉમેદવારને ચૂંટણી મેદાનમાં ઉતારવા તેવી એક વિચારણા ચાલી રહી છે. મહેસાણાની વાત કરીએ તો હાલ જિલ્લા પંચાયતના પ્રમુખ છે તેની શક્યતા જોવાઈ રહી છે, તો પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન છે હરેશભાઈ પટેલ અને તેના પત્નીને પણ ટિકિટ મળી શકે છે. તો જે પ્રમાણે શારદાબેનને એ કે પટેલના પત્ની શારદાબેન જે છે ને તેને ચૂંટણી મેદાનમાં ઉતારવામાં આવ્યા હતા અને હવે આ જ રીતે કોઈ સ્કાયલેબ સીધું આવે કે જે પાર્ટીમાં અત્યારે સક્રિય નથી અને તેને પણ ટિકિટ આપી શકે છે, જેથી જૂથવાદ જે છે તેને ડામી શકાય. એક તરફ રજની પટેલ છે તેણે દાવેદારી કરી હતી, પરંતુ છેલ્લી ઘડીએ તેના નામ ઉપર પણ કાતર વાગી ગઈ હોવાની માહિતી છે તે સામે આવી રહી છે. એ જ રીતે અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં પણ હાલ ટિકિટ કોને આપવી તેને લઈને અસમંજસની સ્થિતિ છે તે જોવાઈ રહી છે. અને ગઈકાલે સંગઠન મહામંત્રી વી રત્નાકર છે તેણે અમરેલીમાં એક બેઠક પણ કરી હતી. આ સ્થિતિ થાળે પાડવા માટે થઈ અને કવાયત તેમના દ્વારા કરવામાં આવી હતી, કારણ કે ત્યાં પણ બે જૂથ જે છે તે સામસામે છે અને કયા જૂથમાંથી કોને ટિકિટ આપવી તેને લઈ અને હાઈકમાન્ડ સાથે બંને જૂથના નેતાઓ છે તેના દ્વારા રજૂઆતો છે તે કરવામાં આવી હતી.
જી કશ્યપ.
જ્ઞાતિગત સમીકરણો, મહિલા ફેક્ટર, આ તમામ બાબતોને જોઈને જે યોગ્ય ઉમેદવાર હશે તેની પસંદગી છે તે કરવામાં આવશે.
જી જી બિલકુલ.
તો સુરેન્દ્રનગરમાં કોળી ઉમેદવારને અત્યાર સુધી ચૂંટણી મેદાનમાં ઉતારવામાં આવે છે. એક કોળી ઉમેદવારને, કોળી મહિલા ઉમેદવારને ચૂંટણી મેદાનમાં ઉતારવામાં આવ્યા છે અને ભાવનગરથી તેમને ટિકિટ છે તે આપી દેવામાં આવી છે, જેથી હવે અન્ય કોળી નહીં, કોળી મહિલા નહીં પરંતુ અન્ય ઉમેદવારને ટિકિટ આપવી તેને લઈને વિચારણા સુરેન્દ્રનગરમાં ચાલી રહી છે.
જી બિલકુલ કશ્યપ, જી
તો ક્ષત્રિય સમાજમાંથી પણ ટિકિટ આપી.
બિલકુલ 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 આભાર કશ્યપ તમામ વિગતો માટે. તો આ ચાર બેઠકો પર હજી પણ અસમંજસ.